જય શ્રી કૃષ્ણ મિત્રો. આપણે બે ત્રણ દિવસ પહેલા એક ઉના તાલુકાના સોનારી ગામની એક સેવા હાથમાં લીધી હતી. તે સેવા કંઈક એવી છે કે ભાઈ દીકરીને હોસ્પિટલાઇઝ કરવાની છે. ફંડને હિસાબે તેના માતા પિતા હોસ્પિટલેથી લઈ અને એને ઘરે લાવી દીધી હતી. આપણી પાસે એ સેવા આવી, આપણે તેની વિઝિટ કરી અને બધાના સાથ સપોર્ટથી આપણે એક પોસ્ટ વાયરલ કરી, રીલ વાયરલ કરી અને તમારા સૌનો સાથ અને સપોર્ટ મળ્યો, ખૂબ સારો એવો રિસ્પોન્સ મળ્યો. તેથી થોડુંક ફંડ એકત્રિત થયું છે. તો એ ફંડ આપણે તે બાપભાઈ દીકરીના પિતાનું નામ છે, તો બાબુભાઈને અર્પણ કરવા જવાનું છે. તો આપણે જે ઓલમોસ્ટ બધી જગ્યાએ શેક આપતા હોઈએ છીએ, પણ બાપભાઈનો આગ્રહ એવો હતો કે ભાઈ શેક અત્યારે ઇમરજન્સી છે અને શેકમાં થોડી વાર લાગશે, તો એવું સમજીને અમે આવ્યા છે અત્યારે દીવની એક બ્રાન્ચ પર, એસબીઆઈની બેંક પર પૈસા ઉપાડવા માટે. તો અહીંથી આપણે ફંડ એકત્રિત કરી, ફંડ ઉપાડી અને આપણે જઈશું સોનારી ગામે. અને કેટલો ફંડ આવ્યો છે, સૌનો સાથ અને સપોર્ટ મળવાથી કેટલી દીકરીની સેવા થઈ છે, એ ટોટલ રકમ અને ટોટલ આંકડો તમને ત્યાં જઈને બતાવીએ. પરિવારની ફરીથી આપણે મુલાકાત કરીએ, ફંડ એકત્રિત કરેલું છે એ ફંડ આપીએ અને રાજકોટ એને હોસ્પિટલમાં રવાના કરીએ. તો જોડાઈ રહેજો અમારી સાથે. અત્યારે મારી સાથે હિંમતભાઈ નહોતા, હિંમતભાઈ બાબરકોટથી મેં સ્પેશિયલ બોલાવ્યા છે આ સેવા માટે. અમે આપણા JSK HELP GROUPના તમામ મેમ્બર આપણે ગયા હતા. તો હિંમતભાઈ અને અંકિતભાઈ તે બંને ભાઈઓ બાબરકોટથી સેવા માટે આવ્યા છે અહીંયા ટુ વ્હીલ લઈને. તો અત્યારે જઈએ છીએ અમે સોનારી ગામે અને ત્યાં તમને ટોટલ સેવા આપણી શું છે અને ફંડ કેટલો એકત્રિત કર્યો છે એ આપીએ છીએ, એ તમને બતાવીએ. ત્યાં સુધી જોડાઈ રહેજો વિડીયોમાં. મિત્રો જય શ્રી કૃષ્ણ. અમે આવ્યા છે ફરીવાર દીકરી પાસે ઉના તાલુકાના સોનારી ગામે. તો કે દીકરીની પરિસ્થિતિ તમને બતાવીશ કે અમે કે દીકરીની હાલ પરિસ્થિતિ કેવી છે ને અત્યારે પણ તમે જોઈ શકો છો દીકરીનું શરીર આખું સુકાઈ ગયું છે. આ ડૉક્ટરનું કહેવું એવું છે, મેં પહેલાં પણ ઉલ્લેખ કર્યો હતો કે ભાઈ મગજની નસ કંઈક સુકાય છે એના હિસાબે. તેના પિતાનું નામ છે બાપભાઈ. અને આપણે એક સેવા અર્થે અહીંયા આવ્યા હતા અને અહીંથી આપણા મેમ્બર્સ પરેશભાઈ અને કમિટીના બે મેમ્બરોનો ફોન આવ્યો હતો કે ભાઈ એ લોકો હવે ખર્ચો ઘણો બધી કરી નાખ્યો છે, તો આપણા ટ્રસ્ટ સાથે જોડાય અને આપણાથી થતી આપણે સેવા કરીએ. તો આપણે બે દિવસ પહેલાં એક પોસ્ટ વાયરલ કરી હતી દીકરી માટે. એ પોસ્ટના મારફતે અનેક રીલ વાયરલ કરી હતી. આપ સૌનો ખૂબ સહયોગ મળ્યો છે. ઉના તાલુકાના તમામ ગામ, મેન ગામના નામ આપણે લઈએ તો ડેસર છે, સોનારી છે, પિંગરડ છે, કાજરડી છે, તડ છે, તેવા ઉના તાલુકાના તમામ નાના મોટા ગામમાંથી આપણે સેવા કે સાથે જોડાઈ અને આપણે ફંડ ફાળવ્યું છે. એમાં આપણા એક બે મિત્રો દુબઈથી પણ છે, એને પણ થોડીક સેવા આપી છે. અને આપણા અંડરમાં આપણા ટ્રસ્ટના મેમ્બરો હવે તમામ થોડી થોડો ફંડ એકત્રિત કરી અને આપણે ટ્રસ્ટમાં જમા કરાવ્યો છે. એટલે ટોટલ હું ફંડ પણ તમને દર્શાવું એ પહેલાં આપણે એક ઉલ્લેખ કરી દઈએ કે ભાઈ આપણે આયુષ્માન કાર્ડની પ્રોસેસ કરી હતી. બાપભાઈને આપણે કીધું હતું આપણા ટીમના મેમ્બર્સ જઈ પરેશભાઈ, અજયભાઈ તે લોકોને મોકલી અને બીજાના મારફતે એક આની પ્રોસેસ કરી આપણે આયુષ્માન ભારત કાર્ડની, અને આયુષ્માન ભારત કાર્ડ આપણે એક જ દિવસમાં કાઢી આપ્યું, બરાબર ને? તો અત્યારે આપણે જ્યાં દવાખાને હોસ્પિટલે લઈ જવાના છે, રાજકોટની હોસ્પિટલ એક નક્કી કરી છે, પ્રકાશ મુઢા કરીને ગોકુલ હોસ્પિટલ છે, તમે સૌ જાણતા જ હશો. ત્યાં આપણે બતાવવાનું નક્કી કર્યું છે કે આપણે દીકરીને આપણે તે હોસ્પિટલે લઈ જઈએ અને ત્યાં આપણે જે પણ ટ્રીટમેન્ટ થતી હોય તે કરાવવાના પ્રયાસ કરીએ. આપણે એક વાતનો ઉલ્લેખ કરી દઉં કે આપણે ઓલમોસ્ટ દવાખાનાની જે ટ્રીટમેન્ટ છે તે આયુષ્માન ભારત કાર્ડ ઉપર થતી હોય તો આપણે તેમાં જ કરાવશું, પણ પરિવારને આવવા જવાનો અથવા બીજી દવાઓ જે બહારથી લાવવી પડતી હોય છે, આપ સૌ જાણો છો. ઘણા વિડીયો એવા હોય છે કે ભાઈ આયુષ્માન, આપણે એક બે પ્રશ્નો પણ ઊભા થયા હતા બાપભાઈ કે ભાઈ કોઈ પણ સેવા હોય તો તમે આયુષ્માન ભારત ઉપર ટોટલ ખર્ચ થઈ જાય છે, ટિકિટના પૈસા પણ આપે છે. પણ મિત્રો એવું નથી હોતું, અમુક દવાઓ આયુષ્માન કાર્ડની બહારથી પણ લેવા જવી પડતી હોય છે. અને અપ્રોક્સ મેં ત્યાં રાજકોટ જે વાત કરી હતી દવાખાનામાં, ના પણ એણે એવું કીધું હતું કે થોડાક પૈસા તમારે પાસે રાખવા જ પડે. તો પરિવારની કોઈ એવી કેપેસિટી નથી કે આપણે એટલું ફંડ એકત્રિત કરી શકીએ અને પૂરી ટ્રીટમેન્ટ કરાવી શકીએ. તો થોડા આપણે સહભાગી બની આયુષ્માન કાર્ડ ઉપર જ આપણે બધી ટ્રીટમેન્ટ કરાવીશું, પણ થોડુંક પણ એના પરિવારને કામ લાગે, ટિકિટ ભાડા છે અથવા બહારથી દવાઓ લેવાની છે, એ માટે આપણે પોસ્ટ વાયરલ કરી હતી. આપ સૌનો ખૂબ સહયોગ મળ્યો છે. તો હું તમને અત્યારે જણાવી દઉં, આપણે ફંડ પણ બાપભાઈને અર્પણ કરી દઈએ, એનું ફેમિલી આપણી સાથે છે. તો આપણે આ ટ્રસ્ટમાં બાપભાઈ ટોટલ ફંડ આવ્યો હતો બેતાલીસ હજાર આઠસો ને સત્તાવન રૂપિયા. એના સ્ટેટમેન્ટ આપણી પાસે છે, બધાએ તમને સ્ટેટમેન્ટ પણ હું મોકલી આપી પરેશભાઈને કહીને, બરાબર? કોઈને પણ કાંઈ શંકા હોય અથવા તો કોઈ પ્રશ્ન હોય, નહીં તમને ના હોય, ઘણા લોકો આમાં છે ને અમારું કોઈ એવું મોટું યોગદાન નથી.
અમને એ કાંઈ છે.
અમે એક પ્લેટફોર્મના માધ્યમથી એક એક્ટિવિટી કરીએ છીએ, બધા મિત્રો સાથે જોડાઈએ છીએ અને બધાને પ્રભાવિત કરીએ છીએ. એટલે આ તમામના સાથ સપોર્ટથી કોઈ પણ કાર્ય થતું હોય, આ કોઈ એકનું કામ નથી. અને અમે કોઈ એવો દાવો નથી કરતા કે ભાઈ અમે કર્યું છે અને અમે તમારા સુધી પહોંચ્યા છે. અને ઈશ્વરનો કંઈક સંયોગ હોય અને સંયોગો અનુસાર આપણે સૌ સાથે મળ્યા છે અને બધાના સાથ સપોર્ટથી આ ફંડિંગ એકત્રિત થયું છે, બરાબર? એટલે બેતાલીસ હજાર આઠસો ને સત્તાવન રૂપિયા જેવું આપણે ટ્રસ્ટમાં આવ્યું છે અને એના સ્ક્રીનશોટ મેં પાડ્યા છે અને એના સ્ટેટમેન્ટ આપણે કાઢ્યા છે, બરાબર? એ ટોટલ ફંડ આપણે દર્શાવીશું. અને તમને અત્યારે અમે ટ્રસ્ટ તરફથી અમારા થતી સેવા થોડીક કરી અને અમે તમને એકાવન હજાર રૂપિયા ફંડિંગ કરીને જઈએ છીએ અત્યારે. તો જે કાંઈ ટોટલ ફંડ છે એ તમને અત્યારે અમે અર્પણ કરીએ છીએ.
મિત્રો, આ ટોટલ અમે રોકડું ફંડ એટલા માટે કર્યું છે, અત્યારે ટ્રસ્ટના ખાતામાંથી એકાવન હજાર એક સાથે ઉપાડતા પણ નતા, અમે અલગ અલગ ખાતામાં ટ્રાન્સફર કરીને ઉપાડ્યા, કારણ કે બાપભાઈને અકવડ ના પડે, કારણ કે અમે ચેક આપત તો ચેક બે ત્રણ દિવસમાં ક્લિયર થાત અને હોસ્પિટલે કાલે જ જવાનું છે તો ફંડની જરૂર પડે, એટલા માટે અમે પહેલાં બેંકે બાપભાઈ ગયા અને બેંકે અમે રોકડું પેમેન્ટ કરી અને પછી આવ્યા, કારણ કે તમને અકવડ ના પડે અને ચેક વટાવવા જવું પડે અને એવી પ્રોસેસ તમારે કરવી પડે, એટલા માટે અમે રોકડું પેમેન્ટ કરીને આવ્યા. તો આ પૈસા આડી હું તમને ગણાવી દઉં કેટલા છે એ બધા ભાઈઓને. મિત્રો, આપણે પાસે જે ટ્રસ્ટમાં ફંડ આવ્યું હતું એ ફંડ અને અમારા ટ્રસ્ટ તરફથી થોડીક અમે સેવા આપીએ છીએ, બધાય થઈ અને અમે એકાવન હજાર રૂપિયા બાપભાઈને અર્પણ કરીએ છીએ આ દીકરીની સેવા માટે. તમે જે કોઈ ફંડ ફાળવો છો એ એક એક રૂપિયો અમે જરૂરિયાતમંદ વ્યક્તિઓ સુધી પહોંચાડતા હોઈએ છીએ. એટલો અમે દાવો જરૂર કરીએ છીએ કે તમારો એક પણ રૂપિયો વ્યર્થ નહીં જાય, કારણ કે આ અમારા કોઈ એકનો યોગદાન નથી, સૌના સાથ અને સપોર્ટથી આ કાર્ય કોઈ પણ બનતા હોય છે. અને આવા ઘણા હજારો કિસ્સા એવા હોય છે કે થોડા ફંડ માટે થઈને હોસ્પિટલના ટ્રીટમેન્ટ નથી કરાવી શકતા. તો બાપભાઈએ તો આપણે કીધું પણ નહોતું કે ભાઈ તમે સેવા કરો, પણ અમને કંઈક એવા ટ્રસ્ટના જે મેમ્બરો છે એના મારફતે અમે આવીને કીધું હતું કે ભાઈ થોડીક સેવા કરીએ તો આપણે બાપભાઈને સહભાગી થઈ શક્યું, મદદરૂપ બની શક્યું. તો બસ અમે અમારા મિત્રોને બધાને ટોટલને આહવાન કરી, મતલબમાં થોડી વિનંતી કરી અને બધાયનું ફંડ એકત્રિત કરી અને અમે તમને ફંડ અર્પણ કરવા આવ્યા છે. પરેશભાઈ ગણો તો. હા, લ્યો તમે ગણો. મિત્રો, તો ટોટલ ફંડ આપણે ગણી લીધું છે અહીંયા ઘરે આવીને. આપણી પાસે જે ફંડ હતું અને આપણે ટ્રસ્ટ તરફથી આઠ નવ હજાર રૂપિયા નાખી અને આ નાનકડી લક્ષ્મીના શરણોમાં આપણે અર્પણ કરીશું. તે તે પહેલાં આપણે બાપભાઈને પૂછીએ, બાપભાઈને કહીએ આપણે કે ભાઈ અમારા ટ્રસ્ટ અને આપણી સાથે જોડાયેલા તમામ લોકોને તમે કેવી રીતના આભાર વ્યક્ત કરવા માગો છો કે ભાઈ આ કાર્ય કર્યું, આમાં ઘણા બધા લોકોનો ફાળો છે.
ધન્યવાદ દઉં છું, તમે અમને એટલી સેવા કરી દીધી છે, અમને એટલો ટેકો કરી દીધો છે, એટલે અમારે પચાસ હજાર ગોતવામાં ભીડ પડી જાય.
નહીં નહીં, એ તો સો ટકા, કારણ કે પચાસ હજાર મૂડી ઓછી ના કહેવાય અને બધાનો સપોર્ટ મળતો રહીને સો સો રૂપિયા આપે ને તો કંઈ આમ જોવા જાય તો સામાન્ય કહેવાય, પણ બધાય જોડાઈને સાથે તો જ કોઈ પણ કાર્ય શક્ય બનતું હોય છે, બરાબર ને? એટલે અમારા ટ્રસ્ટની પૂરી ભૂમિકા છે. આ અમારા ટ્રસ્ટના બધા મેમ્બરોએ પણ ખૂબ જ મહેનત કરી છે આ ફંડ એકત્રિત કરવામાં, અને આપણા ઉના તાલુકાના તમામ લોકો, ઉના તાલુકાના બહારથી પણ આપણે અમુક ફંડ થોડોક દુબઈથી પણ ત્યાંથી પણ આવેલો છે અમારા કોન્ટેક્ટમાં, જે અમને પર્સનલી જેને ફોન કરીને કીધું એ લોકોએ પણ નાખ્યો છે. પછી અમારા ભીંગરડ ગામના ઘણા બધા છોકરાઓ યુવાનો જોડાયેલા છે, તમારા સોનારી ગામના પણ યુવાનો ઘણા બધા જોડાયેલા છે. મિત્રો, તો બસ આવી રીતના આપણે નાની મોટી એક્ટિવિટી કરતા હોઈએ છીએ. તો અત્યારે આ એકાવન હજાર રૂપિયા એક ફૂલ લઈને ફૂલની પાંખડી સમજી અને આપણે આ દીકરીના શરણોમાં જ અર્પણ કરીએ, જેથી કરીને દીકરીનું જીવન બચી જાય, તેની ટ્રીટમેન્ટ ખૂબ સારી રીતે થાય. અને આપણે હોસ્પિટલનું જે રાજકોટ નક્કી કર્યું છે તો કાલે આપણે હોસ્પિટલ રવાના કરીશું. જોડાઈ રહેજો અમારી સાથે અને નાની મોટી સેવામાં આગળ તત્પર રહેજો, અમારી સાથે જોડાજો, અમારા ટ્રસ્ટ સાથે જોડાજો, કારણ કે તમારા સૌનો સાથ અને સપોર્ટ છે જેથી કરીને અમે પણ નાની મોટી સેવા કરી શકીએ છીએ. અને આવી રીતના તમારો સપોર્ટ મળતો રહેશે તો આપણા તાલુકા અથવા તો આપણા તાલુકાની બહારના લોકો પણ દુઃખી નહીં થાય અને કોઈ પણ દુઃખ દુઃખી થશે એમાં આપણે દુઃખમાં ભાગ સો ટકા લેશું, આપણાથી થતા પ્રયત્ન સો ટકા કરીશું. અને આ ટ્રસ્ટ ઉના તાલુકામાં લગભગ હેલ્પિંગનું ટ્રસ્ટ મને લાગે એક જ છે, જય શ્રી કૃષ્ણ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ. તો આપણી સાથે જોડાજો. અને આ ટ્રસ્ટ અમારા કોઈ એકનું નથી. માની લો કે અમે હિંમતભાઈને બે કદાચ હેન્ડલ કરતા હોય, આજે હિંમતભાઈના ભાઈ અને અમારી સાથે ઘણા બધા લોકો જોડાયેલા છે, તો અમારા કોઈ એકનું નથી, આપણા સૌનું ટ્રસ્ટ છે અને આપણે સેવા માટે આ ટ્રસ્ટ બનાવ્યું છે અને ટ્રસ્ટ ખોલ્યું છે, એટલા માટે જ આપણે રજીસ્ટર કર્યું છે. તો બસ આવી નાની મોટી આપણે સેવા કરતા રહીએ અને આ નાનકડી દીકરી માટે આપણે સૌ પ્રાર્થના કરીએ, દુઆ કરજો, જેથી કરીને આ દીકરી જલ્દી સાજી થઈ જાય અને હોસ્પિટલે જે કાંઈ કરવું પડતું હોય તે તો હોસ્પિટલે ડૉક્ટર કરી જ કરશે જ, પણ આયુષ્માન ભારત ઉપર આપણે ઉપર જઈને ટ્રીટમેન્ટ થાય અને જે આપણે ફંડ આપ્યો છે તે નાના મોટા ખર્ચામાં વાપરી શકીએ. અને આ ફંડ આપણે બાપભાઈને પણ એટલો આગ્રહ જરૂર કરીશું કે આ દીકરી માટે જ ફંડ આપ્યો છે, કારણ કે લોકોનો એક એક રૂપિયો છે, તો દીકરીના સ્વાસ્થ્ય માટે જ તમે વાપરજો આ ફંડ, બીજો કાંઈ અલગ જગ્યાએ વેડફાય નહીં, એટલું ખાલી ધ્યાન રાખજો, કારણ કે બધા એક એક રૂપિયો કરી અને આ ફંડ તમારા સુધી પહોંચ્યો હોય છે. તો તમારું ધ્યાન રાખજો ત્યાં સુધી અને જોડાઈ રહેજો અમારી સાથે. આસપાસ આજુબાજુમાં રહેતા લોકોની તમે પણ મદદ કરો. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત.